નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના પોર નજીક આવેલા સલાડ ગામમાં પૂરના પાણી ઘૂસી જતા પંથકમાં આવેલી ગૌશાળા અને પાંજરાપોળમાં ભારે નુકસાન થયું છે. પાંજરાપોળમાંથી પાંચેક જેટલી ગાયોના મોત નીપજ્યા છે, જ્યારે તણાઈ ગયેલી કેટલીક ગાયો હજુ લાપતા છે. દરમિયાન પૂરના પાણીમાં ઝાડ ઉપર ફસાઈ ગયેલી વ્યક્તિને ગામ લોકોએ બચાવી લીધો હતો. વીઓ સતત વરસાદ અને તેને કારણે આવેલા પૂરે વડોદરા જિલ્લામાં બેહાલી સર્જી છે. પોર નજીક આવેલા સલાડ ગામ પાસે આવેલી ગૌશાળા અને પાંજરાપોળમાં પૂરના પાણી ઘૂસી જતા 5 જેટલી ગાયોના મોત નીપજ્યા હતા, જ્યારે કેટલી ગાયો પાણીના પ્રવાહમાં તણાઈ જતા હજુ લાપતા છે. સ્થાનિકો દ્વારા ગાયો માટે આશરાનું કામ કરતી તેમજ ગૌવંશના છાણ ગૌમૂત્રમાંથી ઉત્પાદન કરી નિઃશુલ્ક વિતરણ કરતી સંસ્થા માટે સરકારી સહાય. બીજી તરફ પાંજરાપોળ પાસે શ્રમજીવી તરીકે રહેતા રાજસ્થાનના મરચાભાઈ ડામોર પૂરના પાણીમાં ફસાઈ જતા રસોડાની ઓરડી પર અને ત્યારબાદ પાણી વધતા લીમડાના ઝાડ પર ચડી ગયા હતા. બચાવો બચાવોનો પોકાર પડતા મરચાભાઈની જાણ બીજે દિવસે થતાં ગામ લોકોએ ટાયર ટ્યુબ અને દોરડા વડે મરચાભાઈને બચાવી લીધા હતા.
અમે સલાડ ગામમાં રહીએ છીએ. સલાડ ગામમાં અત્યારે ભયંકર પાણીની સ્થિતિ હતી. પાણીનું પૂર એટલું બધું હતું કે આજે પાણીનું પૂર ડભોઈ આગળથી જે રાહ નામનો જે કોતર આવે છે એ કોતરમાં પાણી ફૂલ હતું. એ પાણી ફૂલના હિસાબે અહીંયા પાછળ જોઈ શકો તમે, ત્યાં ગૌશાળા હતી, જે ગોવર્ધન સામાજિક ગૌશાળા હતી. એ ગૌશાળાના માલિક છે નિકુંજભાઈ. એ એમના દ્વારા જે અહીંયા ગૌશાળા ઊભી કરવાની, એ ગૌશાળાની અંદર ત્યાં સમાજમાંથી ત્યજી દીધેલી વૃદ્ધ ગાયો, જેને ગાયોનો ઘરડાઘર કહીએ, એવી જે ગાયોનું ત્યાં ભરણ પોષણ થતું હતું, એનું પાલન થતું હતું અને ત્યાં વાછરડાનો જે ત્યજી દેતા હતા એવા વાછરડાનું પણ ત્યાં રાખતા હતા અને સમાજમાં એક સારો મેસેજ આપતા હતા કે આ ગાયો જે છે એ જે વૃદ્ધ ગાયો છે, વૃદ્ધ ગાયો પણ આપણને ઉપયોગી થતી હોય એવી ગાયોના છાણમાંથી બનતી પ્રોડક્ટો જે પોતે અહીંયા નિઃશુલ્ક બધાને શીખવાડતા હતા, એની પણ મશીનરી ત્યાં અંદર ગૌશાળાની અંદર બધી નષ્ટ થઈ ગઈ. ગૌશાળામાં જે ગાયો હતી એમાંથી 15થી 17 ગાયો હતી અને વાછરડા મળીને કુલ 20-25 ગાય હતી. એ 20-25 ગાયમાંથી 4 મોટી ગાય વૃદ્ધ જે મરણ પામેલ છે, 2 વાછરડા તેમજ બીજી બધી ગાયો છે એના માહિતી એવી છે કે આજુબાજુના ગામમાં સહી સલામત પહોંચી ગઈ છે, પણ એ પણ હજુ તપાસનો વિષય છે, હજુ કેટલી જીવિત છે અને કેટલી મૃત થયેલી છે. આ પાણી અહીંયા એટલું બધું ભયંકર સ્થિતિ હતી કે ત્યાં એક રહેતા જે ગૌશાળાની અંદર એક કાકા રહેતા હતા, એ કાકા પણ લીમડાના ઝાડ ઉપર ચડી ગયા હતા. સતત 2 દિવસ સુધી બૂમો પાડતા રહ્યા પાણીની અંદર કે કોઈ બચાવો બચાવો. અહીંયા ગામમાં એનડીઆરએફની ટીમ રૂવાદ ગામમાં આવી અને રૂવાદ ગામમાં આવી, પણ એ લોકોની પણ હિંમત ના ચાલી કે એ લોકોએ કીધું કે અમે વહેતા પાણીમાં અમારું તાકાત છે નહીં. તો સ્થાનિક છેલ્લા સ્થાનિક ગામજનો હતા, એ ગ્રામજનોએ મળીને એ કાકાને બહાર કાઢ્યા. તળાવ પાણી હતું, પાણીની સ્થિતિ એ જે કાકા ઝાડ પર હતા એમાં મગર પણ નીચે તરતો હતો. કાકા આખી રાત બૂમ પાડતા રહ્યા અને ગામજનોએ મળીને બધા ગામ લોકોએ ભેગા થઈને દોરડાની મદદથી કાકાને બહાર કાઢ્યા અને સહી સલામત પોતાના ઘરે પહોંચાડ્યા. આ ગૌશાળાની અંદર જે બધી જે ગાયની પ્રોડક્ટ, ગૌ આધારિત જે પ્રોડક્ટો બનતી હતી બિલકુલ નિઃશુલ્ક બધું હતું. હવે ઘાસચારો હતો એ પણ બિલકુલ બધો તણાઈ ગયો છે. જે અન્ન ક્ષેત્ર ચાલતું હતું એ અન્ન પણ બધું ખલાસ થઈ ગયું છે. એટલે સરકાર દ્વારા અમે અપીલ કરીએ છીએ કે આવા જે સામાજિક જે કાર્યો કરે છે, ગૌ આધારિત ગૌવંશને બચાવવા માટેના જે કામો કરતા હોય છે, એવા જે ટ્રસ્ટો હોય છે એવા ટ્રસ્ટોને પ્રોત્સાહન મળે અને આ જે નુકસાન થયું છે એવા નુકસાન પણ સરકાર એમને ભરણ પોષણ ભરપાઈ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ સરકાર પાસે. ભારત માતા કી જય.
વડોદરા સલાટ ગામ નદી આવે તો તણાઈ જવાનો હતો, તો રસોડો બનેલો, એક રસોડામાં રહેતો હતો. એ રસોડામાં પોણે ઘૂસી ગયો. રસોડાની નાળો ખસકાય આજુબાજુ કરીને રસોડાના ઉપર મકાન ઉપર ચડ્યો. મકાન ઉપરથી પછી લીમડાનું ઝાડ હતું, એ ઝાડ પકડે અને લીમડાના ઉપર હું ચડી ગયો. એ ગૌશાળાની ગાયો બધી જ ગાયો તણાઈ ગઈ છે અને 100 ગાયો અંદરની અંદર મરી ગયો. અને પછી બૂમો પાડી. બીજા દિવસ તો ગામ લોકો આવ્યા, એટલે ગામ લોકોએ પછી ટૂપ લઈને આવ્યા, રસીઓ બાંધીને ટૂપ નાખીને ટૂપ લઈને આવ્યા. તો પછી આ ગામ લોકોએ મને કાઢીને બસાવ્યો.
મહાદેવ મહાદેવ.
એ લીમડાનું ઝાડ હતું, એ ઝાડ પર હું ચડીને બેઠો હતો. એ ગામ લોકો આવ્યા, સલાડ ગામ છે, આ સલાડ ગામના એ લોકો આવ્યા તો એ ગૌવાડામાંથી પછી મને લીમડાના ઝાડ પરથી ઉતારીને બધા લોકો લઈને આવ્યા, મને કાઢ્યો બહાર, મને બસાવ્યા આ બધા લોકોએ.
શું નામ તમારું?
મારું નામ મળસિયાભાઈ ડામોર.
કઈ ના છો?
બાંસવાડા જિલ્લા, કસારવાડી ગામ,
રાજસ્થાન.
રાજસ્થાન.